પાટણના લોકસભાના ઉમેદવાર Chandanji Thakor છે તે પોતાના મતનો ઉપયોગ કરવા પોતાના વતન એટલે સુજનીપુર ગામ ખાતે પહોંચ્યા છે. આપને સીધા જ એમના જોડે વાત કરશો. ચંદનજી, આજે મતનો પર્વ તહેવાર છે, શું લોકોને કહેશો?
મતદાર ભાઈઓને સુજનીપુર ગામ મારા મતદાન કરવા માટે હું આવ્યો છું. મારી કર્મભૂમિ છે, મારી માતૃભૂમિ છે અને આ ભૂમિમાં આજે મેં મતદાન મારું મત કરી અને મેં મારો મતનો અધિકાર પૂર્ણ કર્યો છે. આજે સમગ્ર વિસ્તારના લોકોને અપીલ કરું છું, વિનંતી કરું છું, સમગ્ર ગુજરાત મારા વિધાનસભાના લોકસભાના લોકસભા વિસ્તારના લોકોને બે હાથ જોડીને અપીલ કરું છું કે જંગીથી જંગી તમે મતદાન કરો. મત અને દાન, મતદાન આલવાનો તમારો અધિકાર છે, બંધારણીય જોગવાઈ છે, તમારું મત પડ્યું ના રહે, જંગીથી જંગીથી તમે મતદાન કરો. તંત્રને પણ વિનંતી કરું છું કે તંત્ર પણ લોકશાહી ઢબે મતદાન કરાવે અને સમગ્ર વિસ્તારમાં જે પ્રમાણે ત્યાં આજે મતદાનની શરૂઆત થઈ છે, ક્યાંક ને ક્યાંક વિસંગતા ના આવે અને તંત્ર અને લોકો અને મતદાર ભાઈઓને અપીલ કરું છું કે સૌથી વધારેમાં વધારે મતદાન કરો અને પંજાના તરફેણમાં મતદાન કરો એવી અપીલ કરું છું.
જીતની કેટલી આશા વ્યક્ત કરો છો?
બિલકુલ જીતની આશા વ્યક્ત કરું છું. મને લોકોનો પ્રેમ, ભાવ, લાગણી, આજે સમગ્ર મારું ગામ આજે એકત્ર થઈને નીકળ્યું, આજે વિસ્તારમાંથી નીકળ્યું. પૂજ્ય સદારામ બાપાના આશીર્વાદ, બત્રીસો અડસઠથી વધારે ઠાકોર સભાની દીકરીઓના વિવાહ અને અઢારે આલમ સાથે મેં આજે સમૂહ કર્યા છે અને સમૂહમાં રહ્યો છું. ત્રણસો ને પંચ્યાસીથી વધારે મેં પ્રિન્ટિવ મિટિંગો પણ કરી છે એટલે લોકોમાં ખૂબ પ્રતિસાદ મને મળી રહ્યો છે, ભાવ મળી રહ્યો છે. આ વખત લોકોએ મન મનાઈ લીધું છે કે જંગીથી જંગી મતપતોને ચંદનજી ઠાકોરને જીતાડીને દિલ્હી મોકલવા છે. લોકોએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
આ હતા પાટણના ઉમેદવાર Chandanji Thakor. તે પોતે પોતાનું મતદાન પૂર્ણ કર્યું છે અને જીતની આશા હાલ તો વ્યક્ત કરી છે. Ejaz Mansuri, A B P Asmita, Patan.